બિઝનેસ નેટવર્કિંગની જાણીતી સંસ્થા બીએનઆઈ ગ્રેટર સુરતે રમતોના ઉત્સાહ સાથે સામાજિક જવાબદારીનો અદ્ભુત સંગમ સાધ્યો છે. સુરતમાં આયોજિત વિશાળ સ્પોર્ટ્સ ઇવેન્ટ દ્વારા સભ્યો વચ્ચે નેટવર્કિંગ અને ટીમ વર્કને પ્રોત્સાહન આપવાની સાથે એચઆઈવી જાગૃતિનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવી રહ્યો છે. આ મેગા ઇવેન્ટ ચૌદ ડિસેમ્બરથી શરૂ થઈને અઠ્યાવીસ ડિસેમ્બર સુધી ચાલશે. કુલ છ અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં badminton, chess, table tennis, carrom, cricket, pickle ball અને વોલીબોલનો સમાવેશ થાય છે. ચૌદ ડિસેમ્બરે બેડમિન્ટન, ચેસ, ટેબલ ટેનિસ અને કેરમ સ્પર્ધાઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે. હાલ ઓગણીસ ડિસેમ્બરથી શરૂ થયેલી ત્રણ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ ધમાકેદાર રીતે ચાલી રહી છે, જેમાં બીએનઆઈ ગ્રેટર સુરતની તેર ટીમો અને અંદાજે બસો ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આગામી શનિવાર અને રવિવારે પિકલ બોલ અને વોલીબોલ સ્પર્ધાઓ યોજાશે, જેમાં વોલીબોલમાં આઠ ટીમો અને પિકલ બોલમાં પચાસ સાઠ ખેલાડીઓ જોડાશે. આ તમામ રમતોમાં મળીને અંદાજે ચારસો પચાસથી પાંચસો જેટલા ઉદ્યોગ સાહસિકો અને વ્યાવસાયિકો ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ સભ્યો વચ્ચે એકતા, ટીમ વર્ક અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ વિકસાવવાનો તો છે જ, સાથે નવી બિઝનેસ તકો ઊભી કરવાનો પણ છે. આ કાર્યક્રમની સૌથી વિશેષ વાત એ છે કે તેમાં એચઆઈવી પોઝિટિવ એડ્સ સંસ્થાઓ સાથે સહયોગ કરીને સમાજમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ક્રિકેટ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં એચઆઈવી પોઝિટિવ બાળકો અને યુવતીઓએ પાંચથી સાત મિનિટનું આકર્ષક નૃત્ય પ્રદર્શન રજૂ કર્યું હતું. તેમજ ઇવેન્ટમાં ખાસ કોર્નર બનાવીને એચઆઈવી કેવી રીતે ફેલાય છે અને તેના વિશેની માહિતી આપવામાં આવી રહી છે.
સો બીએનઆઈ ગ્રેટર સુરત, જેમના ઈડી છે ગૌરવ સિંઘવી અને નિધિ સિંઘવી અને હું છું નિશાંત શાહ, સુરત રિજનલ ઇવેન્ટ ડિરેક્ટર. અમે સુરતની અંદર લાવી રહેલા છે બીજી વાર B N I Olympics two thousand twenty five, જેની અંદર અમે badminton, table tennis, cricket, pickleball ને વોલીબોલ લાવી રહેલા છે. જેનો આજે આયોજક છે તે ક્રિ- આયોજન છે તે ક્રિકેટનું છે, જેની અંદર ટોટલી તેર ટીમ રમવાની છે બીએનઆઈ ગ્રેટર સુરતની અને એની અંદર ટોટલી બસો પ્લેયર રમી રહેલા છે. અમારો મેઇન વર્ચ છે મોટિવ કે બધા સાથે રહે, રેફરલ્સ વધે, નેટવર્કિંગ વધે અને બધાનો ધંધો થાય. એ અમારો સૌથી મોટું અ, એ છે કામ. અને સેકન્ડલી, આની અંદર અમે વિનિંગ પ્રાઇઝ બધા માટે એક લાખ રૂપિયા વિનિંગ પ્રાઇઝ ફર્સ્ટ માટે, સેકન્ડ માટે અમે રાખ્યું છે પચાસ હજાર પંચોતેર હજાર રૂપિયા ને રિમેનિંગ બે ટીમ માટે પચીસ પચીસ હજાર રૂપિયા અને સાથે ટ્રોફી.
જે જે પ્રમાણે તમે એડ્સનું પેલું સિમ્બોલ લગાવ્યું છે, તે શેનામાં આવ્યું? શું?
સો આજકાલના જમાનામાં લોકોને એવું હોય છે કે એચઆઈવી પોઝિટિવની જે છોકરી હોય છે એનાથી બધા દૂર રહે. એવું નથી. એચઆઈવી પોઝિટિવ વસ્તુ એવી છે કે આજના જનરેશન પ્રમાણે જો આપણે એમને સપોર્ટ કરશું તો હંડ્રેડ ટેન પર્સન્ટ છે એ છોકરીઓની અંદર એ લોકોનો પ્રોત્સાહન વધશે ને આગળ એ લોકો કામ કોઈ બી કરી શકે છે, કારણ કે આજના જમાનામાં લોકો એ લોકોથી બહુ દૂર રહે છે, પણ એવું નથી. અમે આજના આયોજનમાં એ લોકોને કેમ રાખ્યા છે? લોકો માટે અંદર જાગૃત કરવા માટે કે એચઆઈવી પોઝિટિવને આપણે સપોર્ટ કરીએ.